હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં ધોરણ 8 વિષય ગણિત, જેમાં આપણે assignment solution જોઈ રહ્યા છીએ. આપણે આગળના વિડીયોમાં પ્રશ્ન 1 અ, પ્રશ્ન 1 બ નું સોલ્યુશન જોઈ ચૂક્યા. આપણે પ્રશ્ન 2 અ આપ્યા હતા, માંગ્યા મુજબ જવાબ આપો, જેમાં આપણે પ્રકરણ 1, પ્રકરણ 3 અને પ્રકરણ 4 પૂર્ણ કર્યા. આપણે આ વિડીયોમાં પ્રકરણ 6 2 અ નો જોવાના છીએ. જો તમે મારી ચેનલમાં નવા હો તો સૌપ્રથમ ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોનને ઓન કરી દો અને જો વિડીયોની ક્વોલિટી ડાઉન લાગે તો ઉપર સેટિંગમાં જઈને ક્વોલિટી વધારી દો, જેથી તમે વિડીયો સ્પષ્ટ જોઈ શકાય. શરૂ કરીશું આગળ પ્રકરણ 6 બાળકો, જેમાં આપણને આપેલું છે નીચેની સંખ્યાઓના ઘનના એકમનો અંક લખો. અહીંયા આપણને કેટલીક સંખ્યાઓ આપી છે બાળકો, એનો આપણે ઘન કરવાનો છે અને ઘન કર્યા બાદ એમનો એકમનો અંક જે મળે એ આપણે લખવાનો છે બાળકો. જોઈએ, આપણને પહેલી સંખ્યા આપી છે 34 નો ઘન. શું આપે છે? 34 નો ઘન. તો શું કરીશું આપણે? આખી સંખ્યાનો ઘન કરવાનો નહીં, ફક્ત આપણે 34 માં એકમનો અંક લઈશું. શું લઈશું? એકમનો અંક અને એનો ઘન કરીશું તો આપણને આખી સંખ્યાના ઘનનો એકમનો અંક મળશે. જોઈએ, પહેલો આપણે 34 નો ઘન. હવે 34 માં એકમનો અંક શું છે? 34 માં એકમનો અંક 4 છે. 4 નો આપણે શું કરીશું બાળકો? ઘન. 4 નો શું કરીશું? ઘન. તો 4 નો ઘન કેટલો થાય? 4 ગુણ્યા 4 ગુણ્યા 4, બરોબર? 4 નો ઘન એટલે 4 ગુણ્યા 4 ગુણ્યા 4. ચોકુ ચોકુ 16, 16 ચોક 64 થશે. શું થશે? 64. તો 4 નો ઘન આપણને 64 મળ્યો. આ 64 માં એકમનો અંક શું મળ્યો આપણને? 4. તો આપણે 34 નો ઘન કરશું તો આપણને એકમનો અંક શું મળશે? 4 મળશે. શું મળશે બાળકો? 4 મળશે. ત્યારબાદ જે બીજા નંબરનું 45 નો ઘન, આપણને સંખ્યા શું આપી? 45. એનો આપણે ઘન કરવાનો છે. તો જોઈએ, 45 માં બાળકો એકમનો અંક શું આપેલો છે આપણે? 5. શું આપેલો છે? 5. તો 5 માં આપણે શું કરીશું? ઘન કરીશું. તો 5 ગુણ્યા 5 ગુણ્યા 5, પાયો પાયો 25. 25 ને 5 વડે ગુણીએ તો 25 પંચા 125 થાય. શું થાય? 125 થશે. તો 5 નો ઘન 125 મળ્યો. આ 125 માં બાળકો એકમનો શું મળ્યો આપણને? 5. શું મળ્યો બાળકો? 5. તો આપણે 45 નો ઘન કરશું તો આપણને એકમનો શું મળશે બાળકો? 5 મળશે. એ જ રીતે ત્રીજા નંબરનું 56 નો ઘન. તો 56 માં એકમનો અંક શું છે આપણને? 6.
તો 6 નો શું કરીશું બાળકો? ઘન. 6 નો ઘન એટલે 6 ગુણ્યા 6 ગુણ્યા 6. છાયો છાયો 36, 36 ગુણ્યા કેટલા કરવાના? 6. 36 ગુણ્યા 6 કરીશું તો 6 6 36 નો છગડો બધી પડી 3, 6 તરી 18, 18 ને 3 21, 216 આવ્યો. 6 નો ઘન કેટલો મળે બાળકો આપણને? 216 મળે. હવે આ 216 માં એકમનો અંક શું મળ્યો આપણને? 6. તો 56 નો ઘન કરશું તો આપણને એકમનો અંક શું મળશે? 6 મળશે. ત્યારબાદ જોઈએ 67 નો ઘન. કોનો ઘન કરવાનો? 67 નો ઘન. તો 67 માં એકમનો અંક શું આપ્યો છે? 7. 7 નો આપણે ઘન કરીશું તો 7 ગુણ્યા 7 ગુણ્યા 7, 70 70 49 ગુણ્યા 7, 49 નો 7 વડે ગુણીશ બાળકો તો જોઈએ 7 9 63 નો તગડો બધી પડી 6, 7 ચોક 28, 28 ને 6, 28 ને 6 કેટલા થાય? તો 34. કેટલા થાય? 34. તો 343 મળ્યો આપણને. 7 નો ઘન કેટલો મળ્યો બાળકો? 343 મળ્યો. આમાં એકમનો અંક કયો? 3. તો 67 નો ઘન કરશું તો એકમનો અંક કયો મળશે બાળકો? 3 મળશે. ત્યારબાદ જોઈએ 78 નો ઘન. કોનો ઘન? 78 નો ઘન. તો 78 માં એકમનો અંક શું? 8. તો એનો આપણે ઘન કરશું. 8 નો ઘન એટલે 8 ગુણ્યા 8 ગુણ્યા 8, 78 64 બાળકો. 64 ને આપણે 8 વડે ગુણવાના. તો ગુણ્યા આપણે 64 ને 8 વડે, 64 ગુણ્યા 8, 8 ચોક બાળકો 32, તો 32 નો બગડો બધી પડી 3 બાળકો. 8 છંગ 48, 48 ને 3 51. તો કેટલો આવે બાળકો? 512. 8 નો ઘન આવ્યો. હવે 512 માં એકમનો અંક શું? 2. 8 નો ઘનમાં એકમનો અંક 2 મળે તો આખી સંખ્યા 78 રહી, એનો ઘન કરશો તો એકમનો અંક શું મળશે બાળકો? 2 મળશે. ત્યારબાદ જોઈએ 89 નો ઘન બાળકો. કોનો ઘન? 89 નો. તો 89 માં આપણને એકમનો અંક શું આપેલો બાળકો? 9. તો 9 નો ઘન કરશું તો 9 ગુણ્યા 9 ગુણ્યા 9, 9 9 બાળકો 81 ગુણ્યા 9. હવે આપણે 81 ગુણ્યા 9 કરીશું તો 9 એકા 9, 9 અઠ્ઠા 72, તો 729 મળે. એમાં એકમનો અંક કેટલો આપેલો? 9. 9 નો ઘન કરતા એકમનો અંક 9 મળે તો આખી સંખ્યાનો ઘન કરશું તો એકમનો અંક કેટલો મળશે બાળકો? 9 મળશે. ત્યારબાદ એ 22 નો ઘન. કોનો ઘન? 22 નો. એ 22 ના ઘનમાં એકમનો અંક શું? 2. 2 નો ઘન કરીશું તો 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 2 દુ 4, 4 દુ 8, તો એકમનો અંક આપણને 8 મળ્યો. 22 નો ઘન કરશું તો એકમનો અંક કેટલો મળશે બાળકો? 8 મળશે.
ત્યારબાદ જોઈએ 14 નો ઘન. કોનો ઘન બાળકો? 14 નો ઘન. હવે 14 ના ઘનમાં એકમનો શું છે? 4. તો 4 નો આપણે ઘન કરશું તો 4 ગુણ્યા 4 ગુણ્યા 4, ચોકુ ચોકુ 16, 16 ચોક 64, કેટલા આયા? 64. હવે આ 64 માં એકમનો શું બાળકો? 4. બરોબર? 64 માં એકમનો 4 માટે આપણે 14 નો ઘન કરશું તો એકમનો કેટલો મળશે બાળકો? 4 મળશે. તો આ રીતે આપણે પ્રકરણ 6 માં પહેલું જોયું. બરોબર. હવે જોઈશું બાળકો આપણે આગળ પ્રકરણ 6 નો બીજા નંબરનો દાખલો, જેમાં આપણને શું આપેલું છે? નીચેની સંખ્યાઓમાં જે સંખ્યા પૂર્ણઘન હોવાની શક્યતા હોય તેની સામે સાચું અને જે પૂર્ણઘન ન હોય તેની સામે શું કરવાનું? ખોટું કરવાનું છે. આપણને આગળ 8 સંખ્યાઓ આપી છે. એ 8 સંખ્યામાં જે પૂર્ણઘન હોય એની સામે સાચું કરવાનું, પૂર્ણઘન ના હોય એની સામે ખોટું કરવાનું છે બાળકો. તો જોઈએ આપણે પહેલું, આપણને આગળ 80,000 આપેલા છે. હવે આ 80,000 પૂર્ણઘન છે કે નથી? તો જોઈએ 80,000 માં પાછળ શૂન્ય કેટલા આપ્યા છે? 4 આપ્યા છે. બરોબર? 4 એટલે કે શૂન્ય બેકી સંખ્યામાં આપેલા છે. જો શૂન્યની સંખ્યા બેકી હોય તો તે પૂર્ણઘન કહેવાય નહીં. શું આવશે? ખોટું. અહીંયા આગળ 4 શૂન્ય આપેલા છે માટે એ પૂર્ણઘન કહેવાશે નહીં. ત્યારબાદ જોઈશું બીજું 1000. શું આપેલા છે? 1000. 1000 પૂર્ણઘન છે કે નહીં? તો 1000 માં પાછળ શૂન્ય જોઈએ તો કેટલા છે? 3. પાછળ શૂન્ય કેટલા આપેલા છે? 3, એટલે કે એકી સંખ્યામાં આપેલા છે. જો શૂન્ય એકી સંખ્યામાં હોય તો સમજવાનું પૂર્ણઘન કહેવાય. તો બીજું આવશે સાચું. 1000 પૂર્ણઘન સંખ્યા છે. 1000 કોનો ઘન છે? 10 નો ઘન. 10 નો ઘન કેટલો થાય બાળકો? 1000 થાય. ત્યારબાદ જોઈએ ત્રીજા નંબરનું 6,40,000. સંખ્યા શું આપી છે? 6,40,000. આપણે આમાં શૂન્ય જોઈએ તો કેટલા આપેલા છે? 4 બાળકો. કેટલા આપ્યા? 4. તો આને પૂર્ણઘન કહેવાશે નહીં. કેમ? તો શૂન્ય જે રહ્યા એ બેકી સંખ્યામાં આપ્યા 4, તો પૂર્ણઘન કહેવાશે નહીં. ચોથું 800. કેટલા આપ્યા છે? 800. તો એમાં શૂન્ય 2 આપેલા છે એટલે કે બેકી સંખ્યામાં આપ્યા, તો આ પણ પૂર્ણઘન કહેવાશે નહીં. ત્યારબાદ જોઈએ પાંચમા નંબરનું 27,000. આમાં શૂન્ય કેટલા આપેલા બાળકો? 3. માટે આને આપણે પૂર્ણઘન કહીશું. કેમ કે જે શૂન્ય રહ્યા એ કેવી સંખ્યામાં છે? એકી સંખ્યામાં. 3 હોય તો સમજવાનું પૂર્ણઘન હોય. ત્યારબાદ જોઈએ છઠ્ઠું 6400 એટલે કે 6400 આપેલા છે. એમાં બાળકો શૂન્ય કેટલા આપ્યા આપણને? 2. તો આને પૂર્ણઘન કહેવાશે નહીં, કેમ કે જે શૂન્ય રહ્યા એ એકી સંખ્યામાં છે 2.
ત્યારબાદ સાતમું 1,25,000. હવે આ સંખ્યા પૂર્ણઘન છે કે નહીં? તો એમાં 0 3 આપેલા છે, તો શું આવશે? પૂર્ણઘન કહેવાશે બાળકો. ત્યારબાદ આઠમું કેટલા આપેલા છે આપણે? 10,000. એમાં શૂન્ય કેટલા આપ્યા બાળકો? 4. તો આ પૂર્ણઘન કહેવાશે નહીં. તો આ રીતે આપણે પ્રશ્ન 2 અ નો આપણે પ્રકરણ 6 જોયું. તો આ રીતે આપણે અહીંયા આગળ પ્રશ્ન 2 અ પૂર્ણ કરીએ છીએ. જો બાળકો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો અને મારી આ ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન ઓન કરો અને વિડીયો કેવો લાગ્યો એ વિશે કોમેન્ટ જરૂર કરજો. અને તમને ધોરણ 8 ના કયા વિષયનું અસાઇનમેન્ટનું સોલ્યુશન જોઈએ છે એ તમે કોમેન્ટમાં લખજો, જેથી હું તમને સરળ ભાષામાં સોલ્યુશન સમજાવીશ. જય હિન્દ બાળકો.